વાત્સલ્ય સ્કૂલના કેમ્પસમાં આવેલું મકાનનું તાળું તોડી તસ્કરો રૂપિયા 1,54,000ની મત્તાની ચોરી કરી ફરાર થયા. મકાનમાં રહેતા એડમિન અમદાવાદ મિટિંગમાં ગયા અને તસ્કરોએ તેમના મકાનને બનાવ્યું હતું નિશાન. પારડી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર ખાતે એડમિન તરીકે ફરજ બજાવતા અને માનવ આરોગ્ય સંચાલિત વાત્સલ્ય સ્કૂલ કેમ્પસમાં આવેલા મકાનમાં રહેતા એડમિન ગત તારીખ 15 ફેબ્રુઆરીના રોજ તેમના મકાનને બંધ કરી બ્લડ બેંકની રિવ્યૂ મિટિંગમાં ગયા હતા, ત્યારે આ મકાનને તસ્કરોએ નિશાન બનાવી મકાનમાંથી સોના ચાંદીના દાગીના મળી તસ્કરો કુલ્લે રૂપિયા 1,54,000ની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. પારડી માનવ આરોગ્ય કેન્દ્ર ખાતે એડમિન તરીકે ફરજ બજાવતા અને પારડી કોલેજ રોડ ખાતે આવેલી માનવ આરોગ્ય કેન્દ્ર સંચાલિત વાત્સલ્ય સ્કૂલના કેમ્પસમાં આવેલા મકાનમાં રહેતા અજયકુમાર કિરીટચંદ્ર ઠાકર, ઉંમર વર્ષ 46 નાઓની બ્લડ બેંકની અમદાવાદ ખાતે રિવ્યૂ મિટિંગ હોવાથી ગત તારીખ 15 ફેબ્રુઆરીના મકાન બંધ કરી રાજપીપળા વતનમાં ગયા હતા, જ્યાંથી તેઓ રોકાઈ બીજા દિવસે અમદાવાદ મિટિંગમાં ગયા હતા. આ દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને મકાનના દરવાજાનું તાળું તોડી તસ્કરો અંદર પ્રવેશ કરી મકાનમાં કબાટમાં રાખેલા સોનાની ચેન 2 તોલા કિંમત રૂપિયા 60,000, સોનાની ઇયરિંગ નંગ 4 કિંમત રૂપિયા 10,000, સોનાની 1 તોલાની અન્ય એક ચેન કિંમત રૂપિયા 30,000, ચાંદીના સાંકડા કિંમત રૂપિયા 2,500, ચાંદીના સિક્કા નંગ 10 કિંમત રૂપિયા 2,500, નેક બેન્ડ બ્લૂટૂથ નંગ 3 કિંમત રૂપિયા 300, ડાયમંડ સેટ કિંમત રૂપિયા 10,000, બ્લડ પ્રેશર માપવાનું મશીન કિંમત રૂપિયા 1,000, વાળ સીધા કરવાનું સ્ટ્રેટનિંગ મશીન કિંમત રૂપિયા 500 અને રોકડા રૂપિયા 3,500 મળી અંદાજે રૂપિયા 1,54,300ના મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. જેઓએ મિટિંગ પતાવી પારડી આવી આજે 17 ફેબ્રુઆરીના રોજ પારડી પોલીસ મથકે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી ચોરનું પગેરું મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે.
મેં માનવ આરોગ્ય સેવા કેન્દ્રમાં એઝ એ એડમિનિસ્ટ્રેટર નોકરી કરું છું, જેમાં આ સ્કૂલ આવે અને પારડી બ્લડ બેંક આવી જાય છે. હવે એના અંતર્ગત મેં અહીંયા ગાડી રહું છું. તો 15 તારીખે સાંજના 7 વાગે અમે લોકો, 16 તારીખના મારે મિટિંગ હતી, રિવ્યૂ મિટિંગ અમદાવાદની અંદર. એના માટે અમે લોકો, મેં મારા મિસિસ, મારી ગાડી દ્વારા સાંજે 7 વાગે નીકળી ગયા અને ત્યારબાદ સવારે 16 તારીખે મને 8:30, 8:45ના સ્કૂલના પ્રિન્સિપાલ મેડમનો ફોન આવ્યો અને તમારા ઘરના બધા તાળા તૂટીને ચોરી થઈ છે. તો મેં આપણે પોલીસ સ્ટેશન જાણ કરતાં આપણી પોલીસની ટીમ આવી ગઈ. આખો દિવસ એમણે તપાસ હાથ ધરતા હજુ પણ તપાસ ચાલુ છે અને મેં બધા એમને જે પણ મારી પાસે એવિડન્સ હતા અને આજે મેં જે ફરિયાદ કરાવી છે, મારે ત્યાંથી સોના ચાંદી અને કેશ જે પણ ગાયબ થઈ છે એની માહિતી આપી ને પોલીસ ફરિયાદ આપી. સોનાની ચેન, બે એરિંગ સેટ, 35,000, 40,000 રૂપિયા જેવી કેશ છે અને બીજી નાની મોટી વસ્તુઓ છે.